અમે આજ રોજ પોષણ મહા નિમિત્તે દરસણી સેજાના ચોવીસ આંગણવાડી કાર્યકર બહેનો સાથે પોષણ મહિનાની ઉજવણી રૂપે ગરબા ટ્રેડિશનલ ડ્રેસ અને ગરબા પોષણ ગરબા સજાવટ તેમજ હરીફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જે પીઓ શ્રી તેમજ માંડવી ઘટક બે ના માર્ગદર્શન હેઠળ તેમજ અમારા સુપરવાઇઝરબેન તરુણાબેનની હાજરીમાં ડૉક્ટર પ્રકાશભાઈ પટેલ સરપંચબહેન શ્રી સરોજબેન પટેલ અને એમની હાજરીમાં આજે અમે ગરબાનો જે આપણે મિલેટ્સ અને અનાજ દ્વારા ગરબાની સજાવટ અને એનાથી જે પોષણ જાગૃતિનો માહોલ ઊભો કર્યો અને એમાં તમામ બહેનોનો ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો ગામની કિશોરીઓ હાજર રહી અને એનામાં પણ આ જે સાતમો પોષણ મહા ઉજવાઈ રહ્યો છે તો આખા મહિના દરમિયાન સફાઈ તેમજ વિવિધ પોષણને લગતા કાર્યક્રમો રંગોળી દ્વારા કિશોરીઓને વાનગીઓ દ્વારા રસોઈ શો દ્વારા વિવિધ કાર્યક્રમો હેઠળ માર્ગદર્શન આપવામાં આવ્યું અને જેમાં બહેનોમાં અને તેમજ ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ હતો અને બધાએ બહુ જ સપોર્ટ કર્યો સહયોગ કર્યો અને આજના કાર્યક્રમ દ્વારા અમારા હિસાબે જે પોષણ મહાનું સમાપન છે એ આજે પૂરું કર્યું છે પણ મારી બધી જ બહેનો જે પણ સરકારશ્રીની યોજનાઓ છે એને પૂરેપૂરો ન્યાય આપી અને કાર્ય કરી રહી છે આંગણવાડીમાં એના માટે મારી બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર તેમજ અમારા પીઓ સાહેબનું માર્ગદર્શન મળી રહે છે બેનનું માર્ગદર્શન મળી રહે છે અને બેન તો અમને દરરોજ જે પણ પ્રોગ્રામ પણ જે પણ કાર્યક્રમો આંગણવાડીના હોય એનામાં પણ અમને ખૂબ જ સહયોગ આપી રહ્યા છે